જય હિન્દ, જય ભારત. આપણે હેલ્મેટનો ફરજિયાત કાયદો આવ્યો છે ને એને લઈને થોડી મારે વાત કરવી છે. ઘણા મિત્રોને એવું થશે કે ભાઈ વારે વારે તમે આ બધી ચર્ચાઓ કર્યા કરો છો, પણ આ હકીકત છે. જે લોકો દુઃખી થાય, તકલીફ છે અને આજનો જે અનુભવ છે હું તમને કહું છું. આજે અશ્વિની કુમાર અમારે એક માળી ઓફ થઈ ગયા હતા, રામચરણ પામ્યા હતા અમારા ગામના. એની શમશાન યાત્રામાં અમે ગયા હતા અને ત્યાં અમે બાઇકમાં પાર્કિંગમાં, બહાર પાર્કિંગ રોડ ઉપર છે, એ બધાને ખબર છે, અંદર સુવિધા નથી પાર્કિંગની. એટલે ત્યાં મેં બાઇકમાં મૂક્યો હતો તો એ હેલ્મેટ હું રિટર્ન આવ્યો એટલે ચોરી થઈ ગયો હતો. ગયા તો એ મૂક્યો હતો કાચમાં, વળતા ચોરી થઈ ગયો. અને એ ચોરી થવાના એ બનાવો બનવાના છે અવારનવાર. અને હવે એ પંદરસો રૂપિયાનો હેલ્મેટ હતો, ચોરી થઈ ગયો અને હવે એની પોલીસ ફરિયાદ તો થાય નહીં કાંઈ પંદરસો રૂપિયાના હેલ્મેટમાં, અને એ શક્ય નથી. એટલે એના માટે બીજું એક ખાસ કે હવે આપણે લગ્ન પ્રસંગમાં જાય કે કોઈક આવા મરણના ઓલામાં જાય તો ત્યાં હું આપણે હેલ્મેટ હારે લઈને આટા મારવાના. અને બીજું કે જે લોકો રેલવે સ્ટેશને જાય છે, અહીંથી વાપી, વલસાડ કે ભરૂચ, અંકલેશ્વર જતા હોય, અહીંથી જે અપડાઉન કરે છે, એ લોકો અહીંથી ઘરેથી બાઇક લઈને જાય, બરાબર, સ્ટેશન જાય તો ત્યાં સુધીમાં સાત આઠ સિગ્નલ આવે એટલે એને બધું હેલ્મેટ ફરજિયાત હારે રાખવું જ પડે. હવે હેલ્મેટ અહીંથી હારે લઈ જાય ને રેલવે સ્ટેશન ઉપર પાર્કિંગ કરે, ત્યાં હેલ્મેટ મૂકે તો ત્યાંથી પણ હેલ્મેટ રહેવાનો નથી, ચોરી થઈ જ જવાનો છે, એ ફરજિયાત છે. તો ને અને સાથે તો એ લઈ જવા એ શક્ય નથી, ટ્રેનમાં શ્વાસ લેવાની જગ્યા ન હોય તો હેલ્મેટ એ સાથે કઈ લઈને કઈ રીતે જઈ શકવાના છે, એ તો બધાને ખબર જ છે. અને બીજું કે આ પિસ્તાલીસ પચાસ ડિગ્રી ગરમી તાપમાન હોય આપણે ઉનાળામાં, એસીની અંદર આપણને ગભરામણ થાય, ફોર વ્હીલ ગાડીની અંદર એસી ચાલુ હોય તોય એ નથી, તો એ હેલ્મેટ આપણે આખો પેક હોય, હવે એ માથાની અંદર હોય તો એ કઈ પોઝિશન થાય છે એ તમને બધી ખબર છે. અને બીજું કે આપણે સિટીની અંદર અત્યારે મેટ્રોનું કામ ચાલે છે, લાગડ ખાડા છે, લાગડ પતરા નાખેલા છે, વીસ પચીસ ત્રીસની સ્પીડમાં માંડ ગાડી ચાલતી હોય છે ક્યાંક ક્યાંક. અને બીજું કે ઓવર સ્પીડમાં જો પુલ ઉપર કોઈ એવા ચલાવતા હોય કે ઓવર સ્પીડમાં ગાડી અથવા ડ્રિંક કરીને ચાલતા, તો એવા લોકોને પકડીને દંડ કરો ને તમે તારે જેલમાં પૂરો ને, એમાં ક્યાં જનતાને વાંધો છે. બાકી આ રીતે બહુ લોકો હેરાન થાય છે ખરેખર છે. ગવર્મેન્ટના અધિકારીઓ હોય, ધારાસભ્યો હોય, જે લોકો જવાબદાર હોય, એ બધા જ આ દેશના નાગરિકો છે અને આમ જનતામાંથી જ એ બધા એ બન્યા છે. એટલે એ લોકોને બધી અનુભવ છે. એ લોકો કાંઈ એલિયન્સમાંથી કે આકાશથી ઉતરી નથી લાવેલા કે આને બધી ખબર નથી. એ લોકો બધા નાગરિકો જ છે આ દેશના, આમાંથી જ પસાર છે, આપણામાંથી જ બનેલા છે. એટલે એ લોકો સુધી તમે બધા વાત પહોંચાડો, બધા જનતાને જે લોકો આ બધો અનુભવ કરેલો હોય એ લોકો તમે કહો, સરકાર સુધી વાત પહોંચાડો, એને વિનંતી કરો કે ભાઈ આ ખોટો કાયદો છે, લોકો બહુ હેરાન થાય છે. હવે આપણે અંદર સુરતની અંદર દસ પાંચ દસ ટકા પાસે ફોર વ્હીલ છે, બાકી નેવું ટકા પાસે ટુ વ્હીલ જ છે. એટલે એ લોકો ટુ વ્હીલ ઉપર જ સફર કરવાના છે. એટલે એને આ કાયદાનું પાલન નહીં કરે તો રોજ દંડાવાનું, દંડાય નહીં તો ચોરાઈ જાય, ચોરાય નહીં તો દંડાય, એ બેમાંથી એક તો થવાનું જ છે. એટલે એ છે, એટલે લોકો ખરેખર બહુ હેરાન થાય છે. અને બીજી જનતાને ખાસ એક અપીલ છે, તમે અરજી કરો, લખો, વીડિયો બનાવીને કહો અથવા બોલો, કાંઈ ન કરી શકો તો વીડિયો શેર તો કરી શકો ને, એટલું કરવામાં તમને શું બીક લાગે? તમને કાંઈ કોઈ ફાંસીએ નહીં ચડાવી દે, એટલે બધા બીવો નહીં. એ બધા લોકો જે છે આપણા વડાપ્રધાન છે, ધારાસભ્ય છે કે પછી સાંસદ સભ્ય છે, તે અધિકારીઓ છે, એ બધા આપણા આમ નાગરિકો છે ને આપણામાંથી જ છે અને આપણા ભાઈઓ છે ને આપણા સવલત માટે જ આ બધું કરે છે.
એ લોકો જે કાયદા બનાવતા હોય જનતાની સવલત માટે બને, પણ જો જનતાને એમાંથી તકલીફ થતી હોય કે એને કાંઈ પણ મુસીબત આવતી હોય કે અઘરું પડતું હોય તો એને સરકારને જાણ કરવી જોઈએ. અને એ પાછા એ લોકો સમજે, એવું નથી કાંઈ કાંઈ એ એમ કે અમે કહી દીધું એટલે બરાબર છે, ભીષ્મ પ્રતિજ્ઞા લઈ લીધી એટલે આમાં સુધારો ન થાય, એવું ન હોય. એ લોકો સુધારા વધારા કરે, પણ આપણે એના સુધી જાણ પહોંચાડીએ તો સુધારા કરે ને. હવે મારે હેલ્મેટ આજે સોરાઈ ગયો, બીજો હેલ્મેટ લેવો પડશે, બરાબર? પછી હેલ્મેટ પાછો હારે હારે વેંડારવો એ બહુ તકલીફવાળું છે. ખરેખર ફરજિયાતવાળું ન રાખો. હું વીસ વર્ષથી હેલ્મેટ પહેરું છું, પણ જ્યાં આવું કાર્યકારક કામ હોય ત્યાં હું હેલ્મેટ નથી લઈ જતો, કેમ કે એ જગ્યાએ લઈ જવું આપણે શક્ય નથી. લગ્નમાં લઈ જઈએ, કોઈના મરણમાં જઈએ કે પછી અથવા આપણે રેલવે સ્ટેશને જવું હોય, ક્યાંક બહાર ગામ જવું હોય ગાડી મૂકીને, તો એ શક્ય નથી, એ તો સોરાઈ જવાનો, એ રહેવાનો નથી. એટલે આમાં સુધારો કરો, થોડીક આમાં દયાભાવ રાખો. ગવર્મેન્ટને વિનંતી છે અને લોકોને એમ કે ખાસ આ વિડીયો શેર કરીને બધા સુધી આ વાત પહોંચાડો, એટલે આમાં સુધારો વધારો થાય. જય હિન્દ, જય ભારત.